Surat જિલ્લાના કામરેજના વાવ ગામ ખાતે રહેતા આંજુભાઈ તથા તેની પત્ની ટીટાબેન મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમને સંતાનમાં માત્ર એક વર્ષની બાળકી માયા છે. હાલમાં પતિ પત્ની વાવ ખાતે આવેલ બંસરી રિસોર્ટની બાજુમાં એક બાંધકામ સાઇટમાં કામ કરે છે અને ત્યાં જ ઝૂંપડું બાંધી અન્ય મજૂરો સાથે વસવાટ કરે છે. મધ્યપ્રદેશમાં વતનમાં કામ હોવાથી આંજુભાઈ કામ અર્થે વતન ગયા હતા. આ દરમિયાન પત્ની ટીટાબેન ગતરોજ રાત્રે દસ વાગ્યાના અરસામાં તેમની માસૂમ પુત્રી સાથે ઘરે બેઠી હતી. ટીટાબેન પોતાના માટે જમવાનું બનાવતા હતા ત્યારે તેની એક વર્ષની પુત્રી માયાને બાજુમાં સુવડાવી હતી. આ દરમિયાન અચાનક એક શ્વાન દોડીને તેમની પાસે આવ્યું હતું અને ટીટાબેનની નજર સામે જ એક વર્ષની બાળકી માયાને ખેંચીને દોટ લગાવી હતી. તેથી ટીટાબેન તેમની પાછળ દોડી ગયા હતા અને બૂમાબૂમ કરતા આજુબાજુમાં રહેતા સોથી વધુ મજૂરો પણ શ્વાનની પાછળ દોટ મૂકી હતી. શ્વાન આજુબાજુના ખેતરોમાં ભાગી ગયો હતો.
રાતના સાડા નવ વાગે મને ફોન આવેલો, તો હું અહીંયા દોડીને આવેલો સાઈડ પર. એટલે મજૂરે કીધું કે ભાઈ, છોકરીને બાળકીને લઈને કૂતરું જતું રહ્યું છે. પછી એ લોકોએ હતા, અમે લોકોએ હતા, એમ બધા મળીને પાંચસોથી સાતસો માણસ હતા બધા. જો અહીંયા બધે તપાસ કર્યો તો રાતના કૂતરું છોકરીને વીખતું હતું ત્યારે અમે લોકોએ જોયેલું, પણ અમે પાસે ગયા ને તો એ કૂતરું પાછું એને લઈને જતું રહ્યું છે. પછી કાંઈ હાથમાં આવ્યું નથી. પછી સવારે કામરેજ પોલીસ સ્ટાફને બધા અમે લોકો હતા તો એ કૂતરું અમને જોવા મળ્યું હતું. અમે એની પાછળ પાછળ બહુ દોડ્યા પણ અમને હાથમાં આવ્યું નથી.
પોલીસે બાળકીને શોધવા ફાયર બ્રિગેડ અને ડોગ સ્ક્વોડની પણ મદદ લીધી હતી. સવારથી ડોગ સ્ક્વોડ પણ ઘટના સ્થળે પહોંચી શ્વાન માસૂમ બાળકીને કઈ બાજુ લઈ ગયો છે તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે. છતાં હજુ સુધી બાળકીનો કોઈ પત્તો મળ્યો નથી. પોલીસ દ્વારા ડ્રોન કેમેરાની મદદ લેવામાં આવી છે. ઝાડી ઝાંખરામાં ડ્રોનથી સર્ચ કરવામાં આવી રહ્યું છે. ઝડપથી બાળકીનો પત્તો લાગી સહી સલામત મળે તેવી પ્રાર્થના સ્થાનિકો કરી રહ્યા છે.
ઘટનામાં બસરી રિસોર્ટની બાજુમાં સરનામ સોસાયટી આવી છે, ત્યાં આદિવાસી લોકો જે પેલા મકાન બનાવવાનું કામ કરે છે, ત્યાં મજૂરના કોઈ છોકરું ઉચકી ગયું હતું એકાદ વર્ષનું, અને એમનું હજુ સુધી શોધખોળ કરી કાલની પણ મળ્યું નથી.
આ બેનના પતિ પોતાના વતનમાં ગયેલા હતા અને બેન એની નાની એક વર્ષની બાળકીને નીચે સુવરાવી અને પોતે ઘરકામ કરતા હતા. એ વખતે ગઈકાલે રાત્રિના લગભગ સાડા નવ વાગ્યાના અરસામાં એક કૂતરો આવેલો હતો અને કૂતરાએ એની એક વર્ષની બાળકી છે એના મોઢામાં લઈ અને કૂતરો ભાગવા લાગેલો. આ જે ટીટાબેન જે છે એમણે તરત જ કૂતરાની પાછળ દોડેલા અને બૂમ બૂમ કરેલી.
જેના કારણે આજુબાજુમાં જે મજૂરોની વસ્તી છે એ બધા દોડી આવેલા અને આ કૂતરાની પાછળ દોડેલા, પરંતુ બાજુમાં એક ખાડી છે ને ખાડી પછી તરત જ ખેતરો આવેલા છે, જેમાં શેરડીના ખેતરો છે અને અવાવરું જગ્યા જેવું છે, જંગલી ઝાડવા છે અને આજુબાજુમાં જે શેરડીના ખેતરો છે એમાં ખૂબ શોધખોળ કરેલી, પરંતુ કૂતરું ભાગવા લાગેલું. આજુબાજુમાંથી ઘણા બધા લોકો એકત્રિત થયેલા, તેમણે પણ આ કૂતરા ને ચુંગાલમાંથી બાળકીને છોડાવવા માટે દોડાધામ દોડધામ કરેલી, પરંતુ કોઈ સફળતા મળેલી નહીં. કામરેજ પોલીસને જાણ કરવામાં આવેલી અને તાત્કાલિક કામરેજ પોલીસનો સ્ટાફ રાત્રિના સમયે જ સ્થળ ઉપર તાત્કાલિક પહોંચી ગયેલો. લગભગ તમામ કામરેજના પોલીસ સ્ટાફને સાથે રાખી police inspector Shri A D Chavda અને એમની ટીમે દ્વારા આખી રાત આ બાળકીને શોધવા માટેના પ્રયત્ન કરેલા. આ બાબતે ફાયર બ્રિગેડના સ્ટાફને બોલાવવામાં આવેલો, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ટીમને બોલાવવામાં આવેલી હતી. ત્યારબાદ ડોગ સ્કોડ અને એફએસએલના અધિકારીઓનો પણ સંપર્ક કરી તેમને પણ સ્થળ ઉપર બોલાવી અને બાળકીને શોધવા માટેના પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા. તેમ છતાં પણ હજુ સુધી આ બાળકી મળી આવેલી નથી.